હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી મીઠાઈ ફક્ત એક ગ્લાસ દૂધમાંથી જ બનાવીશું અને આ મીઠાઈ તમારા ઘરમાં એકવાર તમે બનાવશો તો બધાની ફેવરેટ થઈ જશે. અને આ મીઠાઈ બનવામાં સમય પણ નથી લાગતો, ફક્ત 15થી 20 મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવીએ. તો આ મીઠાઈ બનાવવા માટે આપણે તો સૌથી પહેલાં એક ગ્લાસ દૂધ લઈશું. દૂધ અહીંયા થોડું ઠંડુ હોય તો એને સહેજ ગરમ કરીને લેવાનું છે. ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટ લઈશું. હું અહીંયા કાજુ, બદામ, પિસ્તા, મખાના અને અખરોટ લઉં છું. અહીંયા તમારે તમારા પસંદગીના તમે ડ્રાયફ્રૂટ લઈ શકો છો અને આને થોડા શેકીને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનો છે, એટલે એનો પાવડર બનાવી લઈશું. અને આ મીઠાઈમાં તમે ડ્રાયફ્રૂટ પણ તમારી ક્વોન્ટિટી પ્રમાણે નાખી શકો છો. અને એની સાથે હું ઇલાયચી 4-5 ફોલીને નાખું છું. હવે એનો આપણે આ રીતે પાવડર બનાવી લઈશું. તો આ રીતે પાવડર બનાવીને આપણે એને સાઈડમાં મૂકશું. તો ફ્રેન્ડ્સ, મીઠાઈ બનાવવા માટે અહીંયા ગળપણ માટે મેં અહીંયા તમને બતાવવા માટે ખાંડ અને સાકર બંને લીધી છે. તો અહીંયા હું સાકર લઉં છું, 200 ગ્રામ સાકર છે. 1 કિલો મીઠાઈમાં લગભગ 250 ગ્રામ જેવી સાકર જોઈએ છે, પણ મારી 1 કિલોમાં થોડી ઓછી છે, 700 ગ્રામ જેવી, તો 200 ગ્રામ સાકર લઉં છું. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું, એમાં આ સાકર નાખીશું અને એને પીગાળવા માટે આપણે 2 ચમચી પાણી એડ કરીશું. તો સૌથી પહેલાં તો અહીંયા સાકરને આપણે પાણી સાથે ઓગાળવાની છે, એટલે ફટાફટ આપણી ખાંડ જે સાકર છે એ કેરેમલાઇઝ થઈ જશે, વાર નહીં લાગે. જો મિત્રો, આ એકદમ નવી મીઠાઈ છે. આવી રીતે તમે ક્યારેય ટ્રાય નહીં કર્યું હોય, તમે એકવાર આ રીતે ટ્રાય કરજો. અને આ મીઠાઈ એટલી ટેસ્ટી બને છે કે તમે વારંવાર આ જ મીઠાઈ બનાવશો, બજારમાંથી પણ નહીં લાવો. તો અહીંયા આપણી ખાંડ ધીમે ધીમે ખાંડમાં જે પાણી રેડ્યું હતું એ બળી ગયું છે અને હવે આપણે ધીમે ધીમે આપણી જે સાકર હતી એ કેરેમલાઇઝ થવા માંડી છે. તો કે આપણી સાકર નો કલર બ્રાઉન જેવો આવી ગયો છે. તો હવે એની અંદર આપણે દૂધ થોડું થોડું કરતાં રેડતા જઈશું અને હલાવતા જઈશું. તો આ રીતે એકદમ ગાંઠા જેવું થઈ જશે, પણ કંઈ વાંધો નહીં, જેમ જેમ આપણે દૂધ ઉકળતું જશે એમ આ ગાંઠો ઓગળી જશે. તો આ રીતે એને ચલાવતા રહીશું અને અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. તો અહીંયા ધીરે ધીરે આપણે કેરેમલાઇઝ ઓગળી જશે અને દૂધ પણ ઘટ થઈ જશે. હવે અહીંયા દૂધ ઘટ થઈ જાય ત્યારબાદ 1 કપ જેટલું ટોપરાનું છીણ લીધું છે અને 1 કપ જેટલું આપણે જે ડ્રાયફ્રૂટ પાવડર બનાવ્યો હતો એ લઈશું અને આને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિક્સ કરતા જઈશું તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે આપણી મીઠાઈનો કલર એકદમ બટરસ્કોચ જેવો થઈ ગયો છે. તો હવે આને આપણે શાઇનિંગ આપવા માટે 2 ચમચી ઘી એડ કર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણી કઢાઈ આપણી મીઠાઈને છોડી રહી છે. તો આ પ્રમાણેની કન્સિસ્ટન્સી સુધી આપણે એને શેકવાનું છે અને એકદમ મીડિયમ ગેસ ઉપર જ આ બધું કરવાનું છે.
અને ફ્રેન્ડ્સ, જો તમે આવી મીઠાઈ ક્યારેય નહીં બનાવી હોય તો એકવાર તમે આ રીતે બનાવશો તો બજારમાંથી લાવવાનું પણ ભૂલી જશો. તો આ પ્રમાણેનું ટેક્સચર થાય એટલે આપણે મીઠાઈને એ બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું એને ઠંડી કરવા માટે. અને આ મીઠાઈ અત્યારે તમારી દીકરીઓને ગૌરી વ્રત કે જયા પાર્વતી વ્રત હોય તો આ બનાવીને ખવડાવી શકો છો. એકદમ ઘરે બનાવેલી શુદ્ધ છે. તો આ રીતે તમે મીઠાઈ બનાવશો તો તમને બહુ જ ગમશે. અને હવે આપણે એને ઠંડુ થવા દઈશું અને ઠંડુ થઈ જાય ત્યારબાદ એક ચમચી જેટલું આપણે એનું લઈશું અને એના પેંડા વાળી લઈશું. અહીંયા તમારે જો પેંડા ના વાળવા હોય તો લાડુડી પણ વાળી શકો છો અથવા તો એના ચોસલા પણ પાડી શકો છો. તો અહીંયા આ રીતે આપણે પેંડાનો આકાર આપ્યો છે. તો આ રીતે આપણે બધા જ જે મીઠાઈ છે એના પેંડા વાળી લઈશું. અને આ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. જ્યારે જેમ કે હલવાસન તમે ખાતા હોય ને એવો એનો ટેસ્ટ આવે છે. તો આ બહુ સરસ મીઠાઈ છે અને તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આ રીતે આપણે બધા જ મીઠાઈના પેંડા વાળી લઈશું. તો અહીંયા તમારી મીઠાઈ બનીને તૈયાર છે. તો હવે આ મીઠાઈને એકદમ ગુડ લુકિંગ બનાવવા માટે આપણે એની ઉપર ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો આ રીતે મેં બદામને હાફ પીસમાં કટ કરી છે અને આ રીતે એની ઉપર આપણે લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટેસ્ટી આ મીઠાઈ તૈયાર થઈ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. તો આ મીઠાઈને મેં તમને કીધું હતું ને કે એક ગ્લાસ દૂધમાંથી આપણે ઘણી બધી મીઠાઈ બનાવીશું, તો લગભગ 700-800 ગ્રામ જેવા મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને તમે પણ ઘરે આ મીઠાઈને ટ્રાય કરજો. મળીશું એક નવા વીડિયો સાથે. અને જો હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી પ્રેસ કરજો કે જેથી તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળશે. તો મળીશું નવા વીડિયો સાથે. બાય.